ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર એક પર ભેંસ આવે, ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં ભેંસ વેચવાની છે. ઘર ઘરાવ ભેંસ જોવા મળશે. ત્રીજું વેતર છે, પાંચથી દસ દિવસની કાચી. આપની કે કિંમત રાખેલી છે એક લાખ ત્રીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બોટાદ, ગામ કનિયાડ ગામે જોવા મળી જશે રમેશભાઈ પાસે. રમેશભાઈનો ડિપ્રેશનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો. બે નંબર ઉપર ફોરવીલ ટેલર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટેલર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ તો પચાસથી દોઢસો ટકા ટાયર છે. ટેલર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ઘર ઘરાવ ટેલર છે. આ ટેલરની માત્ર કિંમત રાખેલી નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની, બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ ફોરવીલ ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બોટાદ, ગામ કનિયાડ ગામે જોવા મળી જશે રમેશભાઈ પાસે. રમેશભાઈનો ડિપ્રેશનમાં બે નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ત્રણ નંબર ઉપર સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો નેવુંથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર છનું. કિંમત માલિકે રાખેલી છે ફક્ત એક લાખ સિત્તેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બોટાદ, ગામ કનિયડ ગામે જોવા મળી જશે રમેશભાઈ પાસે. રમેશભાઈનો ડિપ્રેશનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક્ટ. ચાર નંબર ઉપર મારુતિ ઇકો ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. ઘર ઘરાવ ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, અંદરલું પાછે સીટિંગ સારું, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પેટ્રોલ સીએનજી ચાલુ છે. વન ઓનર, મોડલ છે બે હજાર ઓગણીસનું મોડલ. મિત્ર, કિંમત રાખેલી છે આ ગાડીની ત્રણ લાખ એંસી હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મારુતિ વેગનર ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ સાવરકુંડલા ગામે જોવા મળે જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. પાંચ નંબર ઉપર મારુતિ સ્વિફ્ટ ટુકડો ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે મારુતિ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. ટાયરની વાત કરીએ, સોથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, અંદરનું સીટિંગ સારું, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલ છે બે હજાર તેરનું મોડલ. મારુતિ સ્વિફ્ટ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત બે લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ મારુતિ સ્વિફ્ટ ટુકડો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ સાવરકુંડલા ગામે જોવા મળે જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં પાંચ નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવાની હોય, ગાય, ભેંસ, વાહન વેચવું હોય, ટ્રેક્ટર, ટેલર, કોઈ બી વસ્તુ વેચવું હોય તો આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, આ લખેલી વિગત મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. આપણી ચેનલનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો કરીને ઓપ્શન હોય છે, એરા ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં નંબર માલિકના ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરો. ત્યાં.